રામ હી તો કરુણા મેં હૈ, શાંતિ મેં રામ હૈ, રામ હી હૈ એકતા મેં, પ્રગતિ મેં રામ હૈ. રામ બસ ભક્તો નહીં, શત્રુ કે ચિંતન મેં હૈ, દેખ તજ કે પાપ રાવણ, રામ તેરે મન મેં હૈ. અયોધ્યાની ગલીઓમાં પથરાતો સૂર્યવંશી પરંપરાનો પ્રકાશ મનમાં પણ ફેલાતો ગયો અને હું સ્વદેશ ફિલ્મના એક ગીતના શબ્દોને યાદ કરતી ગઈ અને પછી તો સમજાયું કે આખું જીવન દ્રષ્ટિકોણ પર જ તો ટકેલું છે. અહીંયા તો જ્યાં નજર કરો ત્યાં શ્રીરામ હતા અને મન બોલી ઉઠ્યું, અયોધ્યા જ્યાંના કણ કણમાં છે રામ, જ્યાં વસેલો છે દેશનો આત્મા. કાન ધરીને સાંભળો તો અંતર્મનના અવાજો પડઘાય છે. સરયુના કિનારે પહેલા થોડો શોર સંભળાય, પછી બેચેની ઓગળતી જાય, પટલો ખુલતા જાય અને અંદરના એકાંતમાં સંભળાય તુલસીદાસની ચોપાઈઓ. કબીરના દુહાઓમાં પણ ભક્તિ અને પ્રેમના ગીત સંભળાય. શબરીની પ્રતીક્ષા અનુભવાય અને વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી બનેલા મહાઋષિની આરાધના સંભળાય. માની આંખે જુઓ તો અદ્દલ પોતાના જ બાળક જેવા નાના રામલલ્લા દેખાય. મુગ્ધ કિશોરમાં પણ સુંદરતા છલકાય. ધનુષ તોડતા શ્રીરામ અને આ ખબર સાંભળીને હરખાયેલા સીતાનો શૃંગાર દેખાય. રાજસી જીવનમાં પીડાના અનુભવની શરૂઆત દેખાય. દશરથની મજબૂરી, કૈકેયીનું સમયને વશ થઈને માંગેલું વચન, મંથરા પાસે નિયતિએ કરાવેલું કર્મ, અયોધ્યાના લોકોની પીડા, નૌકા પાર કરાવતા કેવટનો હરખ, ચિત્રકૂટને મળેલું રામનું સાનિધ્ય, લક્ષ્મણનો ભ્રાતા પ્રેમ, ઉર્મિલાનું બલિદાન, જ્યાં જ્યાંથી રામ પસાર થયા એ દરેક રસ્તાઓ પર માણસને દિશા આપતી કહાનીઓ, ઉદ્ધાર અનસુયાનો, ઉદ્ધાર એ રાક્ષસોનો પણ. પંપા સરોવરે જોયેલી શબરીની પ્રતીક્ષા અને રામે ચાખેલા બોરની મીઠાશ એ તો આજે પણ ગુજરાતના ડાંગમાં અડીખમ ઊભા છે. આપણે કહીએ છીએ કે રામ આએંગે તો અંગના સજાઉંગી, પણ કોઈક હતું કે જે દરરોજ પોતાનું આંગણું વાળીને તૈયાર રાખતું હતું એવા વિચારે કે શું ખબર આજે રામ આવી જાય અને મારું આંગણું ચોખ્ખું ન હોય તો. કોઈક હતું કે જે જંગલમાંથી આવી રીતે બોર વીણીને એને ચાખીને પછી શ્રીરામ માટે બાજુ પર મૂકતું હતું કે મારા રામના ભાગમાં ક્યાંક ખાટું બોર ન આવી જાય. હું એ પવિત્ર અને દૈવીય ભૂમિ પર છું કે જ્યાં આજે પણ અહીંયા દેખાય છે એવી રીતે બહુ જ ઘટાદાર ભરાવદાર બોરડીના વૃક્ષો છે. અને ખાલી વીડિયો બનાવું છું એટલે કહેવા માટે નહીં, પણ આ બોર ચાખ્યા પછી હું કહી રહી છું કે આટલા અદ્ભુત બોર ના ક્યાંય મળે છે અને કદાચ ક્યાંય મળશે પણ નહીં, કેમ કે એ શબરીના બોર એટલા વર્ષો પહેલાં જે લોકોને મનમાં દ્વિધા કે શંકા છે શ્રીરામ માટે એ લોકો આવે એક બાજુ એકવાર આ ધરતી પર અને પછી વિચારે કે હજારો વર્ષો પહેલાં કહેવાયેલી કહાનીઓ આજે અહીંયા આટલી સાચી સાબિત થતી કેમ થાય છે. અહીંયા આવીને બોર ચાખજો, કદાચ મનની દરેક દ્વિધાઓ અને શંકાઓ દૂર થઈ જશે.
રામ આગળ વધ્યા, હનુમાનજી મળ્યા, રામ રાવણ યુદ્ધ થયું, અહંકારનો નાશ થયો, સત્યનો વિજય થયો. પીડાની પરાકાષ્ઠા પછી પણ સીતાની પરીક્ષા થઈ અને અયોધ્યાવાસીઓએ દિલ ખોલીને સ્વાગત કર્યું પોતાના મહારાજનું, પોતાના શ્રી રામનું. રામ ત્યારે ભરતકુંડથી સાથે લઈને આવ્યા હતા બીજા એક સંન્યાસીને. એનું નામ હતું કૈકેયી પુત્ર ભરત.
નમસ્કાર. અયોધ્યાથી પંદર કિલોમીટર દૂર આવેલું શહેર નંદીગ્રામ, એક નગર જ્યાં ભરતકુંડ આવેલો છે અને ભરતકુંડનું અનેક રીતે વિશેષ મહત્વ છે. શ્રી રામચંદ્રજી જ્યારે ચિત્રકૂટમાં હતા, ભરતજી પાછા આવ્યા, એમને ખબર પડી રામચંદ્રજીના વનવાસ માટે, તો એ પાછા ગયા મનાવવા માટે. રામ ન માન્યા તો પાદુકા લઈને ભરત અને પછી નંદીગ્રામને પોતાની રાજધાની બનાવી, સિંહાસન પર પાદુકાને મૂકી અને પછી સતત એમણે શાસન કર્યું. માત્ર આટલા પૂરતું પણ એનું મહત્વ સીમિત નથી, કેમ કે ભરતકુંડની પાછળ બીજો પણ ઇતિહાસ એ જોડાયેલો છે કે રામચંદ્રજી જ્યારે પાછા આવ્યા અને પિતા દશરથના મૃત્યુની એમને જ્યારે ખબર પડી ત્યારે એમણે પિતાનું પિંડદાન પણ આ જગ્યાએ કર્યું હતું. કોઈ કહે છે કે જેમ ડાબો પગ ગયામાં છે ભગવાન વિષ્ણુનો, એ રીતે જમણો પગ અહીંયા આવેલો છે નંદીગ્રામમાં, અને એટલે જ પિતૃના તર્પણ માટેની પણ આ બહુ શ્રદ્ધાવાળી જગ્યા મનાય છે. અને એટલા જ માટે જ્યારે શ્રાદ્ધ પક્ષ આવે ત્યારે હજારો લાખોની સંખ્યામાં લોકો આ કુંડમાં પિંડનું અર્પણ કરવા માટે, દાન દાન કરવા માટે આવતા હોય છે. એટલે પિતૃપક્ષમાં પણ આની બહુ જ વિશેષ મહિમા આ જગ્યાનો રહેલો છે. નંદીગ્રામને ન્યાય અને શાસનના સ્વરૂપમાં પણ બહુ સરસ રીતે જોવામાં આવે છે. અહીંયા હનુમાન ભરતના મિલનનું સ્થાન છે, અહીંયા રામ ભરતના મિલનનું સ્થાન છે, અને એટલે જ બહુ જ બધી રીતે આનો પૌરાણિક મહિમા પણ છે. અને એનાથી પણ વિશેષ વાત એ છે કે હવે જ્યારે અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે તો સાથે સાથે નંદીગ્રામની પણ વિશેષતા વધી રહી છે. અહીંયા પણ વધારે પ્રવાસીઓ આવી રહ્યા છે.
ઉત્તર રામાયણ પાછળથી લખાયું, પણ સરયુના પ્રવાહમાં વહેતું પાણી કે ઘાટ પર વહેલી સવારે સ્નાન કરતા શ્રદ્ધાળુઓને જોતા જોતા એક એક લહેર જાણે પોતાની પીડા કહેતી હતી. કેમ કે ધરતીએ માં સીતાને સમાવી લીધા તો સરયુએ આખરે રામને સમાવી લીધા. પણ હવે એ દરેક વાતો જે વાર્તાઓના સ્વરૂપે આપણે સાંભળી અને અયોધ્યામાં જઈને અનુભવી, એ બધામાંથી બહાર આવીએ તો અયોધ્યામાં રામપુત્ર રાજા કુશના વૈભવી શાસનની કહાનીઓ છે, તો વર્ષો પછી પ્રતાપી રાજા વિક્રમાદિત્યએ મંદિરોના કરેલા જીર્ણોદ્ધારની વાતો છે. પણ અયોધ્યાની વાતો ખાલી વૈભવ પૂરતી સીમિત નથી. અહીંયા સંહાર પણ થયો છે. ત્રેતાથી કલી સુધીની સફરમાં કલીના પ્રવેશની સૌથી વધારે પીડા અયોધ્યાને ભાગ આવી છે. લિખિત ઇતિહાસની મળતી માહિતી જ જોઈએ ખાલી તો આપણે જે સાબિતીઓના આધારે ભરોસો કરીએ છીએ એ આપણને પંદરમી શતાબ્દી સુધી લઈ જાય છે.
દેશમાં બાબરનું શાસન આવ્યું. મીર બાંકી નામના સેનાપતિએ બાબરને ખુશ કરવા મંદિર ખંડિત કર્યું. જેને બદલવો શક્ય નહોતો એ ઇતિહાસ બદલવાની કોશિશ કરી. પાંચ પાંચ સદીના સંઘર્ષના અંતે આખરે એ ઇતિહાસ જેવો હોવો જોઈએ એ થઈ રહ્યો છે. વર્તમાન અયોધ્યાની રોનક આખા ભારતમાં સુગંધ બનીને પ્રસરી છે. અહીંયાના એક એક સ્થળ પાસે કહાનીઓ છે, પણ એ દરેક વાતોને સાક્ષી ભાવે જો કોઈએ જોઈ હોય કે અનુભવી હોય તો એ સરયુ નદી છે. અયોધ્યાની દરેક ઘટનાનો વિકાસ આ કિનારાઓએ જોયો છે અને એટલે જ અયોધ્યાજીને સમજવા હોય તો પહેલા સમજવો પડે સરયુનો પ્રવાહ.
આજથી બરાબર ચાર વર્ષ પહેલા સરયુના કિનારે બેસીને અયોધ્યાની કહાનીઓ સાંભળવાની કોશિશ કરી હતી અને સમજાયું હતું કે અયોધ્યા આપણે નામ જ્યારે સાંભળીએ છીએ ત્યારે આપણને ત્રેતાનો વૈભવ ગમે તેટલો યાદ આવતો હોય, હજારો વર્ષોમાં અયોધ્યાના ભાગે તો યુદ્ધો જ આવ્યા છે. ક્યારેય યુદ્ધ ન લડતી અને ક્યારેય પરાજિત ન થનારી નગરી એટલે જ અયોધ્યા કહેવાય, જેનો શાશ્વત ઇતિહાસ રહ્યો, જેની સનાતન પરંપરાઓ રહી. અને છતાંય તમે ક્યારથી એનો ઇતિહાસ સમજવાની શરૂઆત કરશો? લગભગ પંદરસો અઠ્યાવીસની આજુબાજુ બાબર નામના આક્રાંતા અને એ આક્રાંતાના સેનાપતિ મીર બાંકી દ્વારા એક મંદિરને તોડીને મસ્જિદ બનાવવાની વાત, કે એના પછી આવેલા ફ્રાન્સથી કે પછી અંગ્રેજોના સમયમાં આવેલા ટ્રાવેલર્સ કે જેમણે એ વાત જોઈ કે અહીંયા તો મંદિર બનેલું છે, અહીંયા તો દશરથ રાજાનો મહેલ છે, અહીંયા તો શ્રીરામનું જન્મસ્થળ છે. એના પછીના ઘણા બધા ઇતિહાસો, એના પછી અઢારસોના સમયમાં એના પછીના વર્ષોમાં એક મહંત દ્વારા આખા કેસને કોર્ટમાં લઈ જવો, અંગ્રેજોના સમયથી એના પર સ્ટેટસ કો એટલે કે યથાસ્થિતિ એ પરિસ્થિતિને રાખવાની વાત આવી. સુપ્રીમ કોર્ટમાં પણ આગળ જતા ઓગણીસો ઓગણપચાસથી જ્યારે આખી આ વાત ઘટનાક્રમ ફરી શરૂ થયો ત્યારે પણ એ જ પરિસ્થિતિ હતી કે જે મંદિરમાં મૂર્તિઓ મળી આવી છે, મંદિરમાં એની પૂજા કરવા માટે હજારો લોકો માટે આવતા હતા ત્યાં શ્રદ્ધાથી, એના પર ના પાડવામાં આવી, મનાઈ ફરમાવવામાં આવી કે તમે મંદિરમાં નથી જઈ શકતા. રાજીવ ગાંધીની ઓગણીસો એંશીના સમયમાં સરકાર આવવી અને એના પછી રાજીવ ગાંધીના એ મંદિરના તાળા ખોલવા અને કહેવું કે કોઈ શ્રદ્ધાથી શ્રીરામનું દર્શન કરવા જાય છે તો વાંધો શું છે? કોર્ટમાં પણ એ વાત કહેવામાં આવી કે ઓગણીસો બાણુંમાં છ ડિસેમ્બર ઓગણીસો બાણું એ જેને તોડવામાં આવ્યો હતો એ એક વિવાદિત ઢાંચો હતો, એ બાબરી મસ્જિદ નહોતી, કેમ કે મસ્જિદની વ્યાખ્યા થાય છે જ્યાં નમાઝ પઢાતી હોય અને વર્ષોથી નમાઝ નથી પઢાઈ તો એને મસ્જિદ કેવી રીતે કહી શકાય? સુપ્રીમ કોર્ટનું આખરે જજમેન્ટ આવવું અને પછી બે હજાર ઓગણીસથી નવેમ્બર બે હજાર ઓગણીસથી અયોધ્યાનો એક અલગ સૂર્યોદય થવો. આ સૂર્યવંશી રાજાઓની પ્રતાપી નગરી છે, પણ અહીંયાનો સૂરજ હંમેશા વિવાદ અને આગ ઓકતો આવ્યો હતો. એના પછી ચાર વર્ષ પછી જ્યારે આજ સરયુના કાંઠે બેસીને જોઈ રહી છું તો લાગે છે અયોધ્યાના હિસ્સામાં હવે શાંતિ આવી છે, અયોધ્યાના હિસ્સામાં હવે વિકાસ આવવાનો છે, અયોધ્યાના હિસ્સામાં કદાચ પોતાના ખોવાયેલા સ્વર્ણિમ ઇતિહાસનું પુનરાવર્તન થવાની સંભાવનાઓ છે.
હનુમાનગઢી આ સ્થળ આજે પણ અયોધ્યાજીની દશે દિશાથી આવતા શત્રુઓથી રક્ષા કરે છે. તો તુલસીદાસનું સ્મારક જાણે આજે પણ નિત નવી ચોપાઈઓ લખે છે અને પહોંચાડે છે વાલ્મીકીએ લખેલી રામાયણને સામાન્ય જન સુધી, સામાન્ય જનની ભાષામાં. રામ ભરોસો રામ બલ રામ નામ વિશ્વાસ, સુમિરત શુભ મંગલ કુશલ માંગત તુલસીદાસ. તુલસીદાસજીની ચોપાઈઓએ હંમેશા રામ નામનું વર્ણન કર્યું છે. રામ નામના જપથી કેવી રીતે આપણું શુભ મંગળ અને કુશળ થાય છે એનું વર્ણન કર્યું છે. જ્યારે તમે અયોધ્યામાં હોવ અને શ્રી રામને માટે સર્વસ્વ ત્યાગવા માટે લોકો તૈયાર થતા તમને દેખાય, ત્યારે થાય કે મહિમા લોકો સુધી કેવી રીતે પહોંચ્યો. તો આપણી પાસે શ્રી રામચંદ્રજીને લગતી દરેક વાતો કથાઓના માધ્યમથી, ચોપાઈઓના માધ્યમથી પહોંચી છે. રામાયણ લખાઈ છે, રામાયણ ગવાઈ છે, રામાયણ અલગ અલગ સ્વરૂપોમાં પહોંચી છે. ક્યારેક કોઈ સુંદરકાંડ ગાય છે, ક્યારેક કોઈ તુલસીજીની ચોપાઈ ગાય છે. અને એટલે જ તમે અયોધ્યામાં જ્યારે હોવ ત્યારે અયોધ્યાના તો ખૂણે ખૂણે મંદિર છે. અહીંયા લોકો કહે છે કે આશરે સાત આઠ હજાર જેટલા મંદિર હશે. અહીંયા તમે જ્યારે રામકી પેઢીના વિસ્તારોમાં જાઓ છો ત્યારે દરેક ઘરમાં એક મંદિર છે. દરેકની પાસે કહેવા માટે કહાનીઓ છે, પણ એ કહાનીઓનું માધ્યમ આખરે ક્યાં જાય છે તો એ તુલસીદાસજી સુધી લઈ જાય છે. અને એટલે જ હું આ તુલસીદાસને સમર્પિત એમની યાદમાં બનેલા એક ઉદ્યાનમાં છું કે જે તમને સરયુના ઘાટથી હનુમાનગઢી જવાનો જે રસ્તો છે મુખ્ય, ત્યાં તમને એ ઉદ્યાન જોવા મળે છે. આમ તો એ ઉદ્યાન માત્ર છે, પરંતુ છતાંય તુલસીદાસને યાદ કરવા હોય જ્યારે અને એમની ચોપાઈને જો તમારે સ્મરણ કરવું હોય તો પછી આ સ્થળથી વધારે પવિત્ર બીજી કઈ જગ્યા હોઈ શકે? અયોધ્યાના દરેક રસ્તાની ચમક નિરાળી છે. અહીંયા આવો તો લાગે કે આ ખરેખર ત્રેતાની અયોધ્યા છે. અયોધ્યાના પહોળા થયેલા રસ્તા અને દેશમાં અનેક લોકોનું વિશાળ થયેલું માનસ બે હાથ ફેલાવીને હૃદયના ઉમળકાથી, આંખોમાંથી સરતા અશ્રુથી, ગરડી આંખોએ કરેલી પ્રતીક્ષાથી, તિલકથી, ભાવથી વ્યક્ત થઈ શકે એ શૈલીથી આવકારે છે પોતાના રામને. અને એ પાંચ વર્ષનું બાળક સૌમ્ય, સુંદર સ્મિત સાથે જાણે દરેક દુઃખ, ભૂતકાળના જખમોની પીડા, ખરાબ યાદો અને સહન કરેલો સંઘર્ષ ઓગાળી દેવા માંગતું હોય એમ ખાલી અયોધ્યાવાસીઓને નહીં, સમષ્ટિના જીવ માત્રને પોતાની અંદર સમાવી લેવા, એના દેવત્વને પમાડવા માટે વ્યાકુળ છે.
રામ, તમે અમારા આદર્શ માત્ર નથી, આ દેશના પ્રાણ છો, આ દેશનો આત્મા છો. રામ, આ દેશ પાંચસો વર્ષથી તમારી પ્રતીક્ષામાં શબરી બન્યો હતો. અમારા આંગણાના બોર પાકીને તમારી રાહ જોતા હતા. તમે આવ્યા તો લાગ્યું કે એ પ્રતીક્ષા પૂરી થઈ અને અમારી તપસ્યા, અમારો પ્રેમ સફળ થયો.
સૂર્યવંશી રાજ તિલક આજે આખા દેશ પર પાથરી રહ્યું છે સોનેરી કિરણ.